હેલો ટુ ફેમિલી, કેમ છો? મજામાં ને? હું તે મજામાં છું. હવે મારે સ્કૂલ જવાનું છે. મારી મમ્મીએ કટ કરી દીધી. હવે જવાનું છે.
દ્વારકાધીશ. જીનલ તો વહી ગઈ બ્લોગની સ્ટાર્ટિંગ કરીને. મેં કીધું આજ તું બ્લોગ શરૂ કર, કે જાગી ગઈ હતી. સવાર સવારમાં ગળું મારું થોડુંક ખરાબ હતું, તો મેં જીનલને કીધું તું થોડુંક બોલી જાતો, બોલી ગઈ. કાંઈ નહીં, હાલો હવે કામ તો કરવું જ પડશે. ગળું ભલે ખરાબ રહ્યું, મોજા પહેરી લીધા છે એમ તો મેં, એટલે વાંધો નહીં આવે. મોજા પહેરીને કામ કરવાનું છે. કાંઈ નહીં, હારો હાલો. ટાઈટ લાગે છે કપડાં તો એવું લાગે ને તો બપોરે જ વોશ કરીશ, નક્કી નહીં કારે વોશ કરવાના. બધું આ પતાવવાનું છે પહેલાં. ટિફિન એક થઈ જાય ને એટલે બધું કામ થઈ જાય, કેમ કે ટિફિન વહી જાય એટલે અમારું યાર ખાવાનું બની ગયું, એટલે હવે આખો દિવસ ટેન્શન ન હોય. જ્યારે ખાવું ત્યારે ખાઈ લેવાનું, કામ કરા રાખવાનું, બીજું તો શું હોય. કાંઈ નહીં, હાલો પેલા બેન જો અમારા પોતું મારે શું, મારે જો ઓલું સાફ કરવાનું હતું ને ઘોડો, એમ સાફ કરતી હતી અને એ બેન અહીં ખાતા હતા. અને થોડાક મારે વધારાના ઓલા ધોવાના હતા ને એ મેં ધોયા, ધોઈ નાખ્યા. અને અત્યારે છે ને દોઢ વાગી ગયો છે, જો આટલા જ હતા અને વધારાનું થોડુંક હતું ને એ બધું મેં આ ભંગારામાં કાઢી નાખ્યું છે. મજા ન આવે, તૂટી ગયું હતું આ બધું તો કાઢી નાખ્યું. અને હવે છે ને જીનલ એમ કહેતી હતી કે હવે આપણે તલ સાંકળી બનાવવી છે એમ, ઉત્તરાયણ આવે છે ને તો, પણ મને આવડતી તો નથી. મેં કીધું હાલ ટ્રાય કરશું. હું કહું બે વાગે વીડિયો પેલા અપલોડ કરી દઉં, પછી બે વાગ્યા પછી હું કહું બનાવી એમ વિચાર છે.
મમ્મી,
કા બનાવી છે?
મમ્મી, મમ્મી, સપનું આવ્યું.
હું એને કેવી શરદી થઈ ગઈ છે આમ જતા જીનલ.
મમ્મી, મને સપનું આવ્યું.
હું હું સપનું આવ્યું?
પોતું મારતા હતા, સપનું આવ્યું.
પોતું મારતા મારતા સપનું આવ્યું?
હા.
હું સપનું આવ્યું?
હું બાબલાનું બાબલાનું મને સપનું આવ્યું.
રૂમાલ રાખતું હારે, આમ જો શરદી કેવી થઈ ગઈ છે તને. હો રૂમાલ લે જા જા, આ કટકો હારે રાખતું કમરે બાંધીને.
મમ્મી,
જો દોઢ વાગ્યો છે, હમણાં કામ બધું પતાવી દેવી. હવે કાંઈ કામ છે તો નહીં, અમારે આ બધું સાફ કરવાનું હતું ને એટલે નીકળ્યું.
આમ જો બાબુ, આમ જો બાબુ, બાબુ.
પછી હાલ આપણે હમણાં તલ સાંકળી બનાવવાની ટ્રાય કરવી. હમ જો મેં આ તલ કાઢ્યા છે, આની તલ સાંકળી બનાવવાની છે. પણ છે ને અમારા અહીં બાજુમાં રહીને આશાબેન, આશાબેન રહીને બાજુમાં, એણે એમ કીધું કે તને નહીં આવડે તો તું રૂક, હું બનાવી દઉં એમ કહે છે.
તો એ બનાવી દેતા હોય તો હું જોઈશ એ કેમ બનાવે, કેમ કે મને નથી આવડતી બનાવતા. ઓલી વખતે એણે જ બનાવી દીધી હતી મને, અને આ વખતે એ જ બનાવી દે છે. એ કહે છે કે લાય હું બનાવી દઉં, તો મેં કીધું કાંઈ નહીં, એ આવે છે એ બનાવી દે છે. કાઢીને રાખ્યું છે. હું પૂછવા ગઈ હતી આમાં ઘી નખાય કે ન નખાય, એ મને નહોતી ખબર. તે મને કહે કે હાલ ને હું જ બનાવી દઉં. એ કે ઘી ન નાખવાનું હોય, કા ન હોય ને, ન નાખવાનું હોય એવું હોય.
એ નો નખાય.
જો આમાં પેલા તલ શેકવાના હોય ને, મેં શેકવા મૂક્યા છે, એ આવે ને ત્યાં સુધી હું કહું હું ટ્રાય મારું એમ, કેમ કે તલ શેકતા તો મને આવડે, સાહણી લેતા ન આવડે, સાહણી ન ફાવે મને, પણ શીખવું તો પડશે, આ મેળ નહીં આવે. આ તદરાતી બોલે છે, આમાં ખબર નહીં પડતી મને કેટલા શેકવાના પાછા.
એમ.
કા જીનલ? જીનલ અમારે વસ્કો લઈને રમે છે જો, અને હું તલ લઈને મંડાણી છું. વાસી આવે છે તલની, ધીમો રાખવો પડશે ગેસની ફ્લેમ, નકર આ બળી જાય. તલ છે આને છે ને ઠરવા દેવા પડે કાજીનું.
હમ.
પછી આ આશાબેન છે ને સાહણી કરી છે ગોળની, કપડું જોતું છે અહીંયા પકડવા,
નહીં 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 નહીં.
અહીંયા પીડું છે બાજુમાં છે. સાહણી લેતા ન આવડે એક મને.
કઈ ન હોય સાંભળી.
હવે આવી ગઈ જો ફૂલ સાહણી, આવી કરવાની એમ ને.
હમ.
હવે મને આવડી ગઈ, હવે આવતા વર્ષે હું ટ્રાય મારીશ બનાવવાની.
ક્યારેક માર દે. આમાં ચીક્કી બહુ મસ્ત થાય તલ તલ કરતા.
તમે ન આવ્યો હોત તો હું ટ્રાય મારવાની દીધી, તો હું બનાવી નાખત. પણ હું એને પૂછવા ગઈ ને તે મને ના પડી, મને કે તો રેવા દે, તલ બગડી જાય, નકર તલ બગાડશે. સવારમાં એને બનાવીને તે એની વાસ અહીં ઉપર આવતી હતી, એના લીધેથી અમારે બનાવવી પડી. તમે બનાવતા હતા ને સવારમાં?
બોલો, અમારે અમારી વાત તમને નાખે.
હા, વાસ અહીં તરત આવે, અમારી એક જ દાદર છે એટલે વાસ આવતી હોય. તે એ જીનું વાસ આવી હતી ને મને કે મમ્મી આપણે બનાવી હતી કે હેઠે બને એ ઉપર બને કા. પછી કાલ શું બનાવવાનું છે? શેવડો બનાવવાનું બાકી છે હવે કા.
આપણે આજે ઢોસા બનાવવા છે.
જો બની ગઈ
મને કઈ
આવી તલસાકળી મારા હાથે કેદી બનશે કાજીનું. આ પીઝા કટર કહેવાય જીનું.
પીઝા કટર.
હમ આનાથી બટકા પડી જાય.
ઓકે.
ચોકલેટ લાગે, ચોકલેટ.
ચોકલેટ.
ચોકલેટ ચોકલેટ જ લાગે ને, ચોકલેટ જ ખાવીશ નકરી.
ચોકલેટ.
ફેમિલી, તલ સાંકળી તો બની ગઈ. શીનું, તું હવે ખાજે તલ સાંકળી. અને અઢી વાગી ગયા, પોણા ત્રણ થયા, પોણા ત્રણ. વાસણ ઘવાના છે થોડા. આશાબેન બનાવીને ફૂવા વહી ગયા. આજ મેં એની ઊંઘ થોડીક ખરાબ કરી. એને આવડતી હતી તો મને કહે કે લાય હું બનાવી દઉં, તો મેં કીધું વાંધો નહીં, નકર તો હું મારી રીતે ટ્રાય કરવાની હતી કેવી બને છે, પણ કાંઈ નહીં, જો એણે બનાવી દીધી એટલે ઝાઝી હતી નહીં પાછી, તલ હતા એટલે અમે કરી નાખી. બાય હમણાં જ દેશમાંથી મોકલ્યા હતા મને ખાવા, કાંઈક બનાવવાનું હોય ને દાળ ઢોકળી ને એવું તો નાખવા, તે જીનલને તળ આકડી બનાવી દીધી છે એની. એને આવડે, આશાબેનને બધું બહુ મસ્ત બનાવતા આવડે. ઝાઝા ભાગે હું એની પાસેથી જ શીખું, કેમ કે હું અહીંયા રહું ને એ મોસ્ટ ઓફ અહીંયા બધા છે ને પટેલ જ રહે છે, પટેલનો જ એરિયો છે અહીંયા. કોળી લગભગ કોઈ રહેતું જ નથી, એકથી બે જણ અમે સીવી ખાલી. ઓલા રિંકલબેન ને હું જાતી હોય ને ઈ ને એક અમે, બાકી બધા અહીંયા પટેલ જ રહી. એટલે પટેલના એરિયામાં ફાયદો થાય, કાંઈકનું કાંઈક શીખવા મળે. હા, મને ઘણું ખરું ન આવડતું, હું શીખી. જમીન જો ઊભા થઈ ગયા ને જીનું એ તો કાંઈ ખાધું નહીં, બપોરે થોડુંક ખાઈને હુવડાવી હતી, પણ અત્યારે જાગીને તો કહે છે કે મને આ બધું છે ને દુખે છે. તો મને રાજને માંડ માંડ સારું થયું છે ને તો હવે જીનલનો વારો પડ્યો છે, મને એવું લાગે છે. કા
મને તાવ આવ્યો.
તાવ આવી ગયો? જાવું છે ને દવા લેવા જાવું છે ને? બાર એક નજીક છે ને દવાખાનું, કાજીનું જાવું છે ને દવા લેવા, એને લઈ જાવ દવા લેવા. હવે હાલો, અહીં જો જીનું વજન કરી નાખ્યો, કેસ લખાઈ નાખ્યો. કાજીનલ અમારે છે ને થોડીક વાર લાગશે, અડધી કલાક જેવી વાર લાગશે, એટલે વાર આમ બેઠા છીએ. કાજીનલ જાવું છે ને દવા લઈ, દવા લઈ જવાનું છે ને, ઘડીક બેસવી, કેસ લખાઈ નાખ્યો છે, પછી વારો આવે ને તે જવાનું છે. જીનલની દવા લઈને જવાનું. બહુ વાર લાગે એવું છે નહીં, નકર વહી જાત ઘરે પાછા, આઘું છે નહીં ને એટલે.
ઘરે તો પહેલી વાર જ ગયો પણ એટલે. હા હા, દુખે. કેટલા દિવસથી છે?
બસ આ સવારથી.
ઉધરસ ખાધી હમણાં આને ખાધી?
નહીં નહીં, શરદી જ ભારે થઈ ગઈ, બીજું તો કાંઈ નથી એને. દવાખાને થાયવા જીનલને એક બાટલી આપીને ટીકડી આપી સગળવાની, વિક્સની આપી હતી, વિક્સની. તેણે સગળી પછી ધરી કરીને તો મને આપી દીધી. હું સગળું છું, મને ગળું ખરાબ છે અને હું છે, હું કહું હુવડાવી દઉં, હાલ હુઈ જા. હા, થોડીક વાર દવા પીને હુઈ જાય ને તો સારું થઈ જાય એમ. મને ઘડીક હુઈ જા. દવા આપી તો જો પી લીધી છે ને, થોડીક વાર હુઈ જાય ને તો સારું થઈ જાય. હુઈ જાઉં ને? હા, હુઈ જા. જો નકરા કાંદાનું શાક કરવાનું છે અને જીનલને તાવ આવતો હતો ને તો જો એના માટે ખીચડી બનાવી છે. કા જીનલ, ખીચડી મજા આવશે ને ખાવાની? જીનું જો ખીચડી ખાય છે, એમાં મારું ગળું ખરાબ છે અને જીનલને હાંસ પડતા પડતા અત્યારે તાવ આવી ગયો, તો મેં કીધું ખીચડી કરી નાખું ને. રાજ મને બે દિવસ થા કહેતા હતા કાંદાનું શાક કરજે કાંદાનું, તે મેં કીધું કાંદાનું શાક કરી નાખું, કેમ કે એનું ગળું ખરાબ છે તો કાંદાનું શાક હું કહું સારું રહેશે એમ. અને જીનુને તો કેવું છે, હમણાં દવા લઈને આવ્યા તે જોયું ને તમે, એ મને એમ કહેતી કે અહીંયા છે ને મને એટલો આ આ ભાગ આમ દુખે છે એમ કહેતી હતી. તે મને કચરાવતી હતી, ઊભી થાય એમ જ નહોતી એને, એટલી આમ અંદરથી ઓલું થતું હતું, કોને ખબર તાવ એટલો, પણ એમ મજા નહોતી આવતી મતલબ એને. તે દવા પીને હુતી ને ખાલી પાંચ મિનિટમાં એ ઊભી થઈને રમવા વહી ગઈ. રમીને પાછી મને કહેતી ગઈ કે મને સારું થઈ ગયું છે એ કે તું મારા માટે કે ખીચડી બનાવી રાખી કે ત્યાં હું આવું. તો એ જો આવી ખીચડી બનીને અત્યારે ખાવા બેઠી છે, એ ખાવા બેસી ગઈ. તો એમને આ જે દવાખાને ગયા હતા ને દવા લેવા, પહેલી વાર ગયા હતા, સારું છે દવાખાનું, કેમ કે જીનલને તરત ફેર પડી ગયો. એણે ખાલી એક જ દવા આપી છે એને, આ છે ને આ એક જ બોટલ આપીશ ખાલી, ઓનલી ફોર આ એક બોટલ આપી અને કાંઈક ટીકડી છે, ત્રણ જ ટીકડી છે ખાલી. એ ટેબ્લેટ તો છે ને હાવ એકદમ નાની નાની છે, તુચ્છ માત્રામાં કહેવાય તો છે ને આવી છે. જો આ ત્રણ હતી, એક મેં આવીને જીનલને પીવડાવી દીધી, પણ આ અસરકારક છે બહુ, કેમ કે એને તરત જ આમ રિકવર થઈ ગઈ એમ, એટલે સારું લાગ્યું મને દવાખાને. હું પહેલી વાર ગઈ હતી, નકર અમે આમ પહેલાં અમે જ્યાં રહેતા ત્યાં જતા, આ દવાખાને ઓછા જવાનું થાય, જો કે ગયા જ નથી, ફર્સ્ટ વાર હતા, પણ સારું થઈ ગયું, આને વાંધો ન આવ્યો. અને આ દવા છે ને ખાલી એકસો ને વીસ રૂપિયાની દવા થઈ, એકસો વીસમાં એને રેડી થઈ ગયું, મને તો ગમ્યું. હા, અને આમ થાય તે અમારા બેનને છે ને
મહાદેવે મને હાડું કરી દીધું. મહાદેવ મહાદેવ.
હાલ હવે જય દ્વારકાધીશ બોલીને ખીચડી ખાવા મળી.
સેવા કરીશ.
હા, જય દ્વારકાધીશ જ તે. હવે આપણે વિડીયો અહીંયા પૂરો કરી દેવી, કેમ કે અમારે જો કાંદાનું શાક કરવાનું છે અને છે ને મારું ગળું ખરાબ છે, મને મીઠાવાળા કોગળા કરવાના છે, પણ આ બધું પતાવી દઉં ને હવે કામ પૂરું કરી દઉં. જેનો ખીચડી ખાઈ લઈને એટલે પછી પાછું એને થોડીક હવે દવા પીવાની છે નહીં, કેમ કે આવીને પીવડાવી હતી. અને હવે તો સારું છે ને, કા પીવી દવા? હવે હવે નથી પીવી, હવે કાલ વારો જશે. તો કાંઈ નહીં, આપણે હવે કાલના વિડીયોમાં મળવી અને પછી કાલ કેવી તમને કાલ કેવી તબિયત રહી બધાયની.
હવે હવે હે હવે મને કાલ હાથ થશે.
હે
હવે હવે કાલ સારું થશે મને.
કાલ સારું થઈ જશે એમ કે. તો કાલે જ આપણે હવે રિએક્શનો બતાવી જીનલના કેવું રહ્યું છે.
આજ મને આજ મજામાં છું.
ગળું દુખે છે, હું બોલું છું ને ત્યાં ગળું દુખે છે મારું.
મમ્મી, મમ્મી, એમ કહું છું, આ તો કામ છે,
સારું હાલો, જય દ્વારકાધીશ, લાઈક, શેર, સબસ્ક્રાઈબ.
કામ છે.